પોલા પાણી દી તો નાખી ન ઉયા ગયા ને તરત જ વરસાદ થયો તો પાણી તો એવું ને એવું પડે છે ઈ કાઈ એને નપરો સુનો જ નહી કે ન ઉયા ગયા હ અ તમારું નામ બોલ બેઉ બેન એક મિનિટ હો બેઉ બેન પરવા બેઉ બેન તમારું કરવાડનું નામ જલ્લાભાઈ જલ્લાભાઈ

नो એટલે માં છોકરાને પૂછી લી ના તો પૂછી લ્યો આ તો બધું શીસોડો ભરું એ માડી હમણાં સા સીધું ચાલુ હાતે તો પૈસા તો આવી જાય ને પણ માડી આમાં પૈસા તો એને દેવા જ પડે ને આમાં નકરીન પા કોઈ કામ નો કરાવેલી નું ગધો થઈ ગયો ને દોરું થઈ જાય આ તો કાઈ માંગે ભલે વાયરલ થાતા હ હા ભલે વાયર હા જો જો હવે હું તમને દેવુ બેન ચલાભાઈ બોડિયા રહે રાજકોટ દીવરાવનગર હા અને બરવાડ હા ભરવાડ આપડે નાના ભાઈ કે ભાઈ નાના ભાઈ નાના ભાઈ ઓકે હવે ઈ કેટલા રૂપિયા દીધા તા એને ત્રીસ હજાર કેતો માર છોકરો પછી હેઠે હેઠે હજાર દીધા હા સિત્યાવીસ હજાર હજાર આપેલ

કેવું થાય છે માણસો કેવા માણસો માણસોના ના ગરિયા કરે છે કેવું હાચું ખોટું કરે છે કેટલાય ની દીકરીઓ રિહામણે જાય છે કેવી જાત ના બધું જોઉં છુ હા એ બધું હાંભળું જોઉં એટલે એવું બધું થતું હોય છે કઈ વાંધો નહી લગાડ્યો ફોન કે શું કર્યું હા લગાડ્યો લગાડ્યો એટલે નામ ધામ ને બધું દયો ને એના મોબાઈલ નંબર દયો એટલે હમણાં હું ફોન કરું હા એની પાહે નંબર ને બધુ ય છે બે જણા ના નંબર હતા એની પાહે બે ના નામ થામ દિયો ને બે ના નંબર દિયો એટલે હમણાં હું એને કઈ દે કે મારા slab માં વગર વરસાદે પાણી પડે છે ઈ ક્યાં પડતું હશે હમણાં ખબર હું એને એવું પૂછે કે તને નથી સમાવતું હોય slab માં તો પાણી પડે છે હું એને મારા છોકરા કેતી તો ઈને સામે શું હું કે હાલો તમતા તમને કાગળ કેતા હોય તો કોરાટ માં હોત તો કરાઈ દયો તો જાન ભાઈ લખાણ કઈ દેતો હોય

દો દો હાલો ભાલે હા આ નંબર ફોન ઉપાડ્યા નંબર હા નામ કીધું ભાઈ નંબર નામ હું કીધું Uh, the person you are speaking with has put your call on hold. Please stay on the line. Hello.

ઓકે હાલો પવન કુમાર હારે વાત કરું હાલો બે નંબર દઈ દીધી હવે આ પવનભાઈ કે બીજા કોઈ ભાઈ છે એ એનો ભાઈ છે વતન એના મોબાઈલ નંબર બોલો એક આ ભાઈ આપણે તમારું નામ શું કીધું મારું નામ હા મારું નામ ભાવેશ ભાવેશભાઈ ભાઈ તમારા માજી એ ફોન કર્યો તમારે શું થાય

આ નંબર વાર ના એનું નામ મન નથી કેબર ઓકે હાલુ હું એની વાત કરું હવે તમે મને છે ને આ માળી ને ફોટા મોકલો દેવું બેન અને હમણાં બોલું છે ને ઓલા ભાઈ નો ફોટો છે એવડે કલર વર્ણનો એનું આધાર કાર્ડ નો હોય ખાલી ફોટો એનો ફોટો હોય તો મોકલો ને એને ખબર પડે ને ફોન કરું છું કોર્ટ ની અંદર પોલીસ પછી આ ઓડિયો વાયરલ થયા પછી તમે અહીંયા આવજો હું તમને જે ફરિયાદ લખી દઉં ને એ ફરિયાદ તમારે ક્યાં પોલીસ સ્ટેશન લાગે છે કદાચ ફરિયાદ દાખલ ન થાય તો કોર્ટ ની અંદર પાછી ફરિયાદ દાખલ કરવાની થાય એ બધી તમે કરવા તૈયાર હો તો પછી કરાય નકર પછી આપડે સુર સુર્યું થાય એવું કામ નથી કરવાનું છે નવરાય નહીં અમારી પાસે ટાઈમ નહીં એટલે અમારું કામ નહીં કરે ઓડિયા માસ્ટર નથી

जेतपुर क्या क्या हो जयपुर उदयपुर जयपुर के जेतपुर उदयपुर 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 आप आप कौन बोल रहे हो मैं भाई बोल रहा हूँ ओहो मनसुख भाई कैसे मजा में बस बढ़िया पहचानते हो मेरे को अरे पहचान गया बैठी अरे पहचान गया कौन कौन मनसुख भाई ऐसे याद नहीं आता मंसूब भाई नाम मेरे को याद है बहुत दिनों के देखो मिलते बहुत दिनों के मिलते हुए कहाँ पर मिलते हैं? तो राजकोट नहीं बोल रहे क्या आप हाँ राजकोट से राजकोट से तो यार अब मैं फोन भाई ऐसा आपका काम है ना वो कौन कौन सा काम वो तो आप बोल रहे खराब हो गया ए? आपका काम खराब हो तो बोल रहे ना आप गुजराती गुजराती आवड़े नहीं, नहीं आती मेरे को ठीक है ठीक है अब मैं ऐसा बोल रहा हूँ वो जो देवू बेन झला भाई वो भरवाड़ उसके ऊपर जो, के जो केमिकल लगावा था पच्चीस हजार रूपए का तो उसमें वो पैसा आपने ले लिया लेकिन उसका काम अच्छा नहीं किया इसलिए फोन किया था काम अच्छा नहीं हुआ हाँ उसमें पानी तो गिरता था बारिश में ही अच्छा ये बात होगी क्या तभी वो फोन कर रहे थे ना हाँ इसलिए मैं फोन कर रहा था इसका मेरे को मेरे को फोन किया था और तू तो मेरा नंबर दिया और सब कुछ जो उसने काम किया उसका भी फोटो तो आप आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए मैं सुबह बोल रहा हूँ आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए क्या नए नए नंबर से फोन आता है पैसा नहीं नहीं नए नंबर से नहीं किया मेरे दो दो ही नंबर है उसमें से ही फोन किया है चलो

અને કા તમારું કામ પાછુ હરખુ કર દે તમારે કામ હરખુ કરાવવું છે કે પૈસા પાછા જોઈશે ના પૈસા લઈ લેવા હા તો હવે એની હારે જોઈએ હમણાં તમારા છોકરા માં કોક ને ફોન કરશે એને કીધું એને સ્કેનર મોકલો તો પૈસા પાછા આપી દયો હા તમારો ફોટો નો મુક્યો મારી તમે મેં જ મોકલ્યો ના ના તો હમણાં કઉ માર છોકરા ને ઉઠે ને એટલે આ તો સાત રાખો એટલે પાછો હજી મારે ફોન કરવાનો છે હે તમે પાછો મને ફોટો મોકલાવો કઈ నా మ్రక్క్ వాలు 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 వాలు